નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાની સાધારણ સભામાં કોંગ્રેસના સભ્યો vot_chor_gadi_chhod લખેલા t-shirt પહેરીને આવતા સભામાં hobalo થયો હતો. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ પણ હલ્લાબોલ કર્યું હતું. Bhavnagar મહાનગરપાલિકાની સાધારણ સભામાં કોંગ્રેસના સભ્યો પ્રશ્નોત્તરીમાં ભાગ ન લઈ શકે તે માટે શાસક પક્ષના સભ્યોએ બિનઉપયોગી પ્રશ્નો સભામાં મૂક્યા હતા. વિરોધ પક્ષના સભ્યોનો અવાજ દબાવવાના પ્રયાસ સામે કોંગ્રેસના સભ્યો રાહુલ ગાંધીનો ફોટો અને vot_chor_gadi_chhod લખેલા t-shirt સાથે સભામાં ભાગ લેતા સભામાં hobalo થયો હતો.
સાડા ત્રણ કરોડ રૂપિયા શું કામ બાકી છે એ સાહેબ કહી દો ને, મને પત્ર વ્યવહાર કરીને આપી દે. કારણ કે આપણે વાત થઈ હતી કે ભાઈ તમને જોબ મળી જશે.
કહી દઉં છું, કહી દઉં છું ચાલો.
તો એ
ભાઈ, જવાબ દેવાનો બાકી છે. તમે ફક્ત તમને અહીંથી કહેવામાં આવે છે, t-shirt બદલાવીને આવો. હા, એમાં વોટનું લખ્યું છે, વોટનું છે, વાંધાજનક છે. કોઈને આ ફોટા વાંધો નહીં.
સભામાંથી કોંગ્રેસના સભ્યોને બહાર કાઢવા માટેની કાર્યવાહી થતાં શહેર congress પ્રમુખ સહિતના આગેવાનો અને કાર્યકરો સભા હોલમાં ઘૂસી ગયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. ભારે hobalo થતાં સભાનું કામકાજ પણ ખોરવાયું હતું.